ક્યા કહેગે લોગ. જોર જોરથી દાંત કાઢશો ને તો લોકો ગાંડા કહે, સાચો પ્રેમ કરશો તો આવારા કહે, ધીમે ધીમે કામ કરશો ને તો ટાઢા કહે, ફટાફટ કરશો તો એમ કે બાપનું હું લૂંટાઈ જાય છે. કોઈ ભૂલ થઈ ને તો સલાહકારો વધી જાય ને ક્યારેક રડાઈ જાય તો માય કાંગલા કહે. અને મજબૂત થઈને આ સમાજની અંદર રહ્યા ને તો લાગણી વિનાને કહે ને ઘરવાળીને સાહેબ થોડોક વધુ પ્રેમ થઈ જાય ને તો વવ વગો કહે. અને માનું જો માનવા માંડ્યા દુનિયા માવડીઓ કહે. દુનિયાને એકેય બાજુથી હું ને તમે નથી પહોંચી ગવાના, કારણ કે દુનિયાના નેવું ટકા લોકો સાહેબ કે સમાજ હું કરે છે, બીજાનું ધ્યાન રાખવા જ જન્મ લીધો છે. જીવન બહુ ટૂંકું છે મારા વાલા. ઈશ્વરનું બેસ્ટ સર્જન એટલે માણસ છીએ અને આપણે કેવા છે ને એનું સર્ટિફિકેટ સાહેબ સમાજ પાસે લેવાની જરૂર નથી. તમારા હૃદયને પૂછો, હૃદયને વિશાળ બનાવો, નીતિ અને ગતિને શુદ્ધ રાખો. તમે ખુલ્લા આકાશની અંદર ઉડી શકવાની તાકાત ધરાવો છો સાહેબ. બસ શરત ખાલી એટલી છે, પાંખો તમારી હોવી જોઈએ, સમાજની નહીં. નબળા સમયની અંદર ક્યારેય નબળા વ્યક્તિની મદદ ન લેવી, કારણ કે ઋણ ચૂકવવામાં પોતાનો જીવ આપી દે હો ને તોય એને સંતોષ નહીં થાય, કદાચ લેવાઈ ગઈ હોય તો પણ સાહેબ એની નિંદા કે નફરત ન કરવી, કારણ કે કયા સમયની અંદર ક્યાં જઈને બેહવું ને સાહેબ એ લોકો ભણાવીને ગયા છે. એટલા માટે બને તો આભાર માનીને નીકળી જવું. અને મગજ નામની વસ્તુની અંદર સાહેબ ઈર્ષા, નિંદા ને નફરત નામની એપ્લિકેશનો કોઈ દી ડાઉનલોડ ન કરવી, જિંદગી હેંગ થઈ જાય મારા વાલા. માણસનો અંદરનો હું જ્યારે મોટો થાય છે ને ત્યારે જ બહારના હુંનું પતન થાય છે. ગમે એટલા મોટા થઈ જઈએ પણ અંદરના વિદ્યાર્થીને ક્યારેય મરવા ન દેતા. અને આપણી મહેફિલમાં બધા નીચું જોઈને આપણી વાત સાંભળીને વાહ વાહ કરે ને તો એમ ન સમજવું કે આપણા ગુલામ છે, કારણ બધા પોતપોતાની ગલીના બાદશાહ જ હોય છે. બીજાને ડરાવનારાને મેં અંદરથી બહુ ડરતા જોયા છે, ઈર્ષાળુઓને ઊંડી ખાઈમાં પડતા જોયા છે, શંકાશીલ માણસોને મોટા જહાજોમાં પણ મરતા જોયા છે અને ઈશ્વર ભરોસે રહેનારા પાંધી તૂટેલી નાવમાં પણ મેં તરતા જોયા છે. પ્રેમના સંબંધમાં બુદ્ધિનું કોઈ કામ નથી. પૃથ્વી કોઈના બાપના ઓર્ડરથી થોડી ફરે છે. આ પ્રકૃતિ ભોલપણને ચાહે છે, એટલે તો નિખાલસ માણસોની આજુબાજુમાં બુદ્ધિશાળીઓ ફરે છે. યાદ રાખજો, અહીંયા મારા અને તમારા નિયમોને સિદ્ધાંતોને પોતિકા સત્યની કોઈ વેલ્યુ નથી, કારણ કે આપણે જેના ઘરમાં ભાડે રહેતા હોય ને સાહેબ, એની ઘરની દિશા અને દશા અને વાતાવરણનું એના માલિકને જ ખબર હોય. અને આપણો માલિક પરમાત્મા છે, એના નિયમોને સિદ્ધાંતોથી આપણે ચાલવું જોઈએ. બાકી સિકંદરને નેપોલિયન જેવા અહીંથી ઘણા નીકળી ગયા અને હાથીને ટન મોઢે ખાવા જોઈશે, છતાં પણ કોઈ દી વ્યવસ્થાની જરૂર નથી. અને હું ને તમે બે રોટલીના પેસેન્જર છીએ, ભરોસો ન થાય ને તો ન કરતા મારા વાલા, પણ શંકા કરીને અપમાન કરવાનો મારો ને તમારો કોઈ અધિકાર નથી સાહેબ. ઝીણી ઝીણી ભૂલોથી એક ભૂલોનો પહાડ બને છે અને એનું નામ છે નિષ્ફળતા. સાહેબ, એક એક ભૂલોને સુધારવા માટે જિંદગી ખર્ચી નાખવી પડે છે.
રોજે રોજ ઝીણી ઝીણી ભૂલોને સુધારી લઈશું ને તો નફાની અંદર જિંદગી હશે. અને જેને પોતાની ભૂલો શોધવાની તાલાવેલી છે તે વ્યક્તિ પોતાના જીવનને નવી ઊંચાઈ તરફ લઈ જાય છે. અને મને દયા આવે છે એ લોકો ઉપર કે જે પોતાની ભૂલને ભૂલ નથી એ સાબિત કરવામાં પોતાનું અનમોલ જીવન ખર્ચી નાખે છે. જીવનમાં માણસને ઠાક શેનો લાગે છે ખબર છે? આખી જિંદગી મેં આના માટે આ કર્યું છતાં પણ એ વ્યક્તિએ મારા માટે કંઈ કર્યું નહીં. આ અપેક્ષા માણસને જીવનમાં ઠકવી દે છે. અને મોટી વાત તો એ છે કે આપણે ઘણું બધું જીવનમાં જાતું કરી દઈએ છીએ, પણ છેલ્લે એક વાત લઈને ઊભા હોઈએ છીએ કે મેં આના માટે કેટલું જાતું કર્યું, પણ એ વાતને આપણે ક્યારેય જતી નથી કરતા. એ જીવનમાં ઠાકોડો બહુ મોટો લાગે છે. હું અને તમે કોઈ માટે કરતું નથી, બધા એકબીજાનું માધ્યમ છે. અને આપણે કોઈને ઉચકીને ચાલી રહ્યા છીએ ને એ બહુ મોટો વહેમ છે સાહેબ. નીચે નજર નાખીને જોજો, મને અને તમને પણ કોઈ ઉચકીને ચાલી રહ્યું છે.